ડભોઈ શહેર વડોદરી ભાગોળ પાસે સુપ્રસિદ્ધ અને કોમી એકતાના પ્રતીક હઝરત સુખિયાપીર બાવા દરગાહ શરીફ પર ભારે આસ્થાપૂર્વક ઉર્સ મેળો ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં અકીદમંતો ઉમટી પડ્યા હતા. ડભોઈ શહેર વડોદરી ભાગોળ ખાતે સુપ્રસિદ્ધ અને કોમી એકતાના પ્રતીક ઐતિહાસિક મજાર શરીફ હઝરત સુખિયાપીર બાવા દરગાહ શરીફ ખાતે ઉર્સ મેળો ઉજવાયો હતો, જેમાં આગલા દિવસે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દરગાહ શરીફની રોશનીથી શણગારવામાં આવી હતી. મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો, અકીદમંતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં સલાતુ સલામના પઠન સાથે સૈયદ સાદાતોના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે અકીદમંદોએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુવા અને સલાતુ સલામના પઠન સાથે ઉર્સ મેળાનું સમાપન કરાયું હતું. આ પ્રસંગે દેશ માટે કોમી એકતા અને ભાઈચારો રહે તેવી દુઆઓ કરવામાં આવી હતી અને તાહિર હુસેનભાઈ મંસૂરી મંડપવાળા દ્વારા ન્યાજ પ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. હઝરત સુખિયાપીર દરગાહ કમિટી દ્વારા ઉર્સ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ફઝલ રઝા ખત્રી, GUJARAT ADBHUT NEWS GUJARATI.
हज़रत सुखियापीर रहमतुल्लाहि तआला अन्हु के जिनका आस्थाना वडोदरी भागल डभोई ऐतिहासिक नगरी जो है, वहाँ पे ऐतिहासिक दरगाह उनकी मौजूद है। उनके चाहने वाले अकीदतमंद जो है हर साल की तरह इस साल भी बड़ी शान और शौकत के साथ संदल और चादर पोशी के साथ यहाँ पे उर्स का जो है एहतमाम किया गया है। तमाम चाहने वाले और मोहब्बत करने वाले यहाँ पर दुआओं के लिए तमाम हाजिर रहे, जिन्होंने अपनी दुआओं के अंदर सब एक दूसरे भाइयों के लिए दुआ की है और देश के अमन और शांति के लिए भी यहाँ भाईचारे के लिए दुआ की गई है।
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS GUJARATIને like કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.